હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે ભાઈ સેટઅપ ઉપર આપણે પ્રોગ્રેસ ચેક કરવા. અને ભાઈ આપણું જે કબૂતર ભાગી ગયું હતું તો આ આવ્યું છે આપણે છ દિવસે. આ એક બીજું કબૂતર પણ હારી લાવ્યું છે, એ આપણા સેટઅપમાં નથી, આમ બહાર આપણે દૂર આઘું એક થાંભલા ઉપર બેઠું છે. તો જોયું છે એ ભાઈ આપણે સેટઅપ ઉપર આવે તો રહેવા દેવું એમના અહીંયા. જોઈશું બીમાર બીમાર હોય તો સારવાર બારવાર કરીને પછી મૂકશું, નકર પછી એમને રાવા દઈશું. બાકી તો આપણે પ્રોગ્રેસમાં કંઈક ખાસ એટલું બધું કંઈ ઈંડામાંથી હજી કંઈ બચ્ચા બહાર આવ્યા નથી. આપણે જોઈ લઈએ અત્યારમાં. તો ભાઈ આ કબૂતરી મારે છે, હજી આના એના બે ઈંડા છે અને આ એનો મેલ છે અને આ એનો આ બેનું બચ્ચું છે. અને આ કબૂતર આપણે પાછું આવી ગયું છે, આ એમનામ બેઠું છે. આમાં પણ જોવાનું છે ઈંડામાંથી બચ્ચા આવ્યા કે ના, હજી આમાંથી પણ બચ્ચા બહાર નથી આવ્યા. આ એનો મેલ છે અને આ એનું બચ્ચું છે. આ બે જોડી છે, તમને દેખાય એક આ અને આ એનું આ બચ્ચું છે. બચ્ચું કાંઈક અવળું થઈ ગયું છે, બહાર કાઢીને બતાવું તમને. તો આ રીતનું કાંઈક બચ્ચું નીકળ્યું છે. તો ઉપર થોડોક ભૂરો ભૂરો કલર ને કાળો કાળો કલર ને એવું બધું મિક્સમાં કલર આવ્યો છે. રિંગ આપણે એને પહેરાવી દીધી છે, ઊભું રહેતા શીખી ગયું થોડું થોડું. તો આ ટાઈપનું કાંઈક બચ્ચું બન્યું છે. અને બાકી હજી આને પીછે હજી હળવે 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 આવે છે નવા નવા હજી. તો અવળું કાંઈક થયું છે. તો હવે આપણે જે આ બચ્ચું છે એને હવે આપણે એકાદા બે દિવસમાં આપણે ઉડતા પણ શીખી જાય. તો એકાદા બે દિવસ પછી આપણે એને તો આ બચ્ચું તમે જોવો છે, તો આ બચ્ચું હજી ચી ચી કરતું છે. તો આ બચ્ચાને આપણે એકાદા બે દિવસમાં આપણે બહાર કાઢીને આપણે ભાઈ જોવું શું કરે છે, ઉડે છે કે નહીં. આ પાંજરામાં તો ઉડતા શીખી ગયું છે હવે, એટલે એકાદા બે દિવસમાં ભાઈ આપણે સરખું ઉડતા શીખી જશે. તો આવી કાંઈક પ્રોગ્રેસ હાલે છે. હજી તો કાંઈ બચ્ચા નીકળ્યા નથી, એટલે આપણે શું કહેવું ભાઈ બીજું આપણે પ્રોગ્રેસમાં. અને બીજું જે બહાર નવું કબૂતર આવ્યું છે એ હું તમને હમણાં બતાવું. તો મળીએ આપણે સેટઅપની નીચે. આવી જાય તો ભાઈ આપણે રહેવા દેવું એને.
તો થોડોક કાળો કલર ને એવો કલર તો લાગે છે એ કબૂતરમાં. તો કેવા પ્રકારનું કબૂતર હોય, જો આ તમને બતાવી એ ત્રીજું જે કબૂતર બેઠું છે એ કબૂતર ભાઈ બીજા કોકનું કબૂતર છે, નવું આવેલું. જે આપણું કબૂતર ભાગી ગયું, છ દિવસ પછી આજ આવ્યું છે. તો એ કબૂતર હારી વહી આવેલું છે, કોકના ઘરે ઉતરી ગયું હશે અને ત્યાંથી એનું કબૂતર ભાઈ લઈને વહી આવેલું છે. તો હવે આપણા સેટઅપ ઉપર આવે તો આપણે આ કબૂતર પાળી લેવું. બાકી એના જે બે બેઠા છે વ્હાઈટ કલરના એ આપણા કબૂતર છે. બાકીના બે હમણાં ઉડતા હતા, તો આ તમે જોવો છો એમ જે બે કબૂતર ઉતરે છે એ સેટઅપ ઉપર ઉતરી ગયા. અને અહીંયા જે બેઠું છે હજી કબૂતર, કાળા કબૂતરની પાછો તમને દેખાય તો જો એ આવી જાય તો આપણે ભાઈ રાખશું, હવે જોશું હવે મેલ છે કે ફિમેલ. હવે તો એને હાટું કાંક આપણે વ્હાઈટ કલરનો મેલ લાવશું, જો આવી જાય તો એની વાત છે. બાકી અહીંયા એટલામાં બીજા કોઈ પાસે કબૂતર નથી, એટલે એકસો ને દસ ટકા એ આવશે તો આપણે સેટઅપ ઉપર જ તે. આપણે કાંઈ ભાઈ દોડધામ કરતા નથી કે ભાઈ એ કબૂતર આપણે સેટઅપ ઉપર ઉતરે. જો એની મરજી હશે તો આવશે, નહીં હોય તો નહીં આવે. તો એવું કાંક છે ભાઈ. તો જોઈ રહ્યા છે એમ અહીંયા બેઠા છે આપણા કબૂતર અને આ છે આપણું સેટઅપ, તમને દેખાય આ છે આપણું સેટઅપ. તો એને આવવું હોય છે તો ભાઈ આવશે, અને બાકી તો આપણે કાંઈ કહેવાય નહીં હવે. તો આવું કાંક છે ભાઈ. તો મિત્રો આપણા કબૂતર તો ભાઈ પાછા આવી ગયા છે, પણ હવે જે નવું કબૂતર હતું એ તો કાંઈ આપણા સેટઅપ ઉપર આવ્યું નથી. તો એના ભાઈ આપણું સેટઅપ નહીં ગમ્યું હોય તો એ આવ્યું નથી. અને બાકી આજનો હતો આપણો આવો વિડીયો. તો હવે આપણને રજા આપો ભાઈ, ફરી મળીશું આપણે એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.